સ્વરાજ ટ્રેકટર જોઈ રહ્યા છો, સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. સાવ ઓછી કિંમતની અંદર ટ્રેક્ટર મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો સ્વરાજ 724, આ ટ્રેક્ટર વેચવાનું છે. 24 હોર્સ પાવરનું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2003ના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન સારું, છત્રી જોવા નહીં મળે. ટાયર 60% જેવા ટાયર છે. 2003નું મોડેલ, 60% જેવા ટાયર. અને કિંમત આ ટ્રેક્ટરની અંદાજિત ટ્રેક્ટરના ઓનર દ્વારા 1,10,000 રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો રૂબરૂ સ્થળ પર ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો હરદીપભાઈનું ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હરદીપભાઈ નામ 78789 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.